આપણા બાપુના કુંવર શેને ભાઈ
હા પ્રતાપચંદ, પોકરણગઢથી શ્રીફળ અને પડો આવ્યો છે, તે આપને સ્વીકારવાનું છે.
બહુ
માની ગયા હો, નકર ખબર ઘણા ત્રણસો દાડિયા થાય, હજી નથી મેળ પડ્યો.
એ તો ખબર છે, કઈક ટિફિન વગેરે નહીં જાય, એટલે હવે ભાન પડે ને બધાયને. પ્રધાનજી, આ કુંવર એમ ને
જોઈ લો આપણે. હા
બધું બરોબર તો છે ને?
હું અરે આ થોડુંક એન્જિન છે તેમાં કઈને ભાઈ ઢીલા થઈ ગયા હોય.
માથે કઈ વજન બજન નથી ને? હા, તો બાપુને વાત કરો કે દીકરો અમને ગમી ગયો.
હા બોલો ભાવ, હું આવું
એટલે હું કઈ હરાજી કરવા નથી આવ્યો, બાપુને વાત કરો.
હું તમને ગમી ગયું ને બસ તો અમારા તરફથી પાકું છે, કારણ કે કઈ અમને કોઈ આવ્યું નથી તો એ પૂછી દઉં તમે કહો.
હા, પૂછતા હો જાઓ.
બાપા
હા પ્રધાનજી,
આપણો ફતો ગમ્યો
તો ભૂદેવને કહો કે લીલુડા નાળિયેર ઝીલાવી દે.
આવશું ને.
માતાજી છે, માતાજી છે, કાંટો ગયા
હે હશે હો અમારા અંદાજ પ્રમાણે હું ગોડામાં જોતો આવું
પૂછતા હો
આવશું ને, હશે લગભગ.
તો બોલાવો માતાજી.
પરધાન બોલાવે માતાજી આવજો રે.
એ માતાજી,
એ આયા રાજને દરબાર, પરધાન બોલાવે રાજમાતા આવી અરે.
ઓને યા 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 એ યા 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 મે ઓને આવ્યા રાજને દરબાર, પરધાન બોલાવે માતાજી આવી.
અરે પ્રધાનજી, રાજ દરબારમાં શા માટે બોલાવ્યા?
આ લીલુડા શ્રીફળ આયા છે ને કુંવરને સ્વીકારવાના.
બહુ સારું. સોનેરી નાળિયેર ઝીલો કુંવર મારા, સોનેરી નાળિયેર ઝેલો ને. એ માતાજી લાલે મજેલો કુંવર મારા, માતાજી લાલે મજેલો ને. એ માતાને હરખન માયા કુંવર મારા, માતાને હરખન માયા રે.
અરે હા પ્રધાનજી, જો લીલોડા નાળિયેર ઝીલાવી દીધા હોય તો ભૂદેવને કહો કે સારામાં સારા મુહૂર્ત જોઈ આપે.
બોલો બોલો. મુહૂર્ત જોઈ નાખો ખાય ગાલો તમારે રાખજો થોડેક.
તો તમારા રજા તો તમારા રજાવડામાં ગોર દાદા નથી?
ઈ તમારે વહીવટ કરવાનો છે. મુહૂર્ત જોઈ નાખો કાંઈ ગાલો.
પ્રધાનજી દક્ષિણા
હા એમ ગા મુહૂર્ત જોઈ નાખો પેલું તો સમજી લે. માતાજી નહીં ચોપડી નહીં હોય તો હાલે મોઢે હોય કઈ નાખો તો હાલ.
હે ગોરદેવ પેલા રે પંચકના પાના ફેરવે રે, એમાં લગન ન હોય એમાં મુહૂર્ત ન હોય, ગોરદેવ પેલા પંચકના પાના ફેરવે રે. એ એવા પેલા રે પાને રે વિસી દેશીઓ રે, એમાં લગન ન હોય એમાં મુહૂર્ત ન હોય, ગોરદેવ પેલા પંચકના પાના ફેરવે રે. એ ગોરદેવ બીજા રે પંચકના પાના ફેરવે રે. એ બીજા બીજા રે પાને રે વિસી દેશીઓ રે, રે એમાં લગન હોય એમાં મુહૂર્ત ન હોય, ગોરદેવ બીજા રે સુકનના પાના ફેરવે રે.
અરે હા ભૂદેવ, તમારી ચોપડીના પાના સરખા ફેરવો ભૂદેવ.
એ ગોરદેવ ત્રીજા રે સુકનના પાના ફેરવે રે. એ ત્રીજા ત્રીજા રે પાને રે મુહૂર્ત આવ્યા રે. રે આયા સાતમને સોમવાર, આયા સાતમને સોમવાર, ત્રીજા રે પાને રે મુહૂર્ત આવ્યા રે. અરે પ્રધાનજી, એ પ્રધાનજી, મુહૂર્ત તો બહુ સારા આયા છે, સાતમને હોમવાર ના આયા છે.
બોલો બોલો. હા બરોબર જ હોય ને.
અરે હા પ્રધાનજી,
તો બાપુ વાત તો
હા
ભૂદેવને કહો કે કંકોત્રી પણ લખી નાખે.
આપણે માતાજી નહીં લખાય કંકોત્રી?
લખી નાખે.
તો કયો માતાજી લખી નાખે,
ખટાક થશે બિલમાં.
એનો વાંધો નહીં,
આ તો એમ પછી છેલ્લે બે નો માર.
એ તો માનવે સમજી લે છે.
કેસર સાટે માર લખવી કંકોતારે.
કેસર સાટીને માર લખવી કંકોતારે.
લખવી લખવી કાંઈ દોડા કારુડા દામે ગણપતિ દાદાને મોતાર્યા.
લખવી લખવી ધોળકારું રાજા ગણપતિ દાદાને નોતરવા.
અમારા ઘેરે પરતાપ સંગના દેવા વરસુમાં વેલાયા
અમારા ઘેરે કરતા પ્રસંગના દીવા વિવાહમાં વેલાયા આવો ને.
માતા રાંદલ બોલે મારે આંગણે.
માતા રાંદલ આવો ને મારા આંગણે.
એ તો ભરિયો તે
હા માતાજી.
એ પરમ ગણેશ દેહારો રે મારા ગણેશ ઉજાળા. એ ગણેશ ઉજાળા ને મોતી જાળા. એ હર લીલી પીળી સાય રે વીરાનો માનવ
અરે હા પ્રધાનજી,
જી બાપુ,
આ ભૂદેવને સારામાં સારી દક્ષિણા આપી અને વિદાય કરો અને કહેજો કે જાન પાછળ પાછળ આવે છે.
બધું કરી નાખ્યું.
અને હા પ્રધાનજી, એ પણ ભલામણ કરતા આવજો કે જાન જાડેરી આવશે.
હા, એમાં બાપુ તમારે મન કેવું પડે, શું વાત કરવા
હારું હાલો પ્રધાનજી, અમે જઈએ.
મળવી તારે.
હા
ટાટા બાય બાય. અને જાન પછી જાડેરી આવશે એ થોડુંક ધ્યાનમાં લેજો, અને ફડાક્યા ફડાક્યા પાછા આવશે.
વાંધો નહીં, એ નહીં. માવા પાણી, માવા ખાવ છો?
હં હા, શું વાત કરો.
એ આજે હરખાયું મંગા ગોરદેવ હાલિયા રે. ચાલ્યા પોકરણગઢ જાય, ચાલ્યા પોકરણગઢ જાય, હરખાયું મંગા ગોરદેવ ચાલિયા રે. અરે મહારાજ ને પ્રણામ મહારાજ.
પધારો પધારો ગોર મહારાજ. બેન સગુણાનો વ્યવસાય તમે કયા રાજવાડામાં કરીને આવ્યા?
અરે મહારાજ, પિંગલગઢના રાજા પટિયાર તેમના કુંવર પુત્ર પ્રતાપસિંહ સાથે આજ બેન સગુણાનું વ્યવસાય કરીને આવ્યો છું મહારાજ.
બહુ સારું ગોર મહારાજ, તો આપણે સાથોસાથ મુહૂર્ત જોઈ નાખો.
અરે મહારાજ, મુહૂર્ત તો બહુ સારા આયા છે. સાતમને સોમવારના મુહૂર્ત આયા છે મહારાજ.
તો દેશ દેશાવર કંકોત્રીઓ લખી નાખો.
અરે માતાજી, દેશ દેશાવર કંકોત્રી લખી નાખો.
લખવી લખવી થોર કારું દાદા ગણપતિ દાદાને મોકલવા. અમારા ઘેરે સગુણા બેનના પીવા પીવાના પેલા આવો.
જોઈ લો મહારાજ, આ કંકોત્રી પણ લખાઈ ગઈ, માંડવડા પણ રોપાઈ ગયા છે મહારાજ. માટે જાન પણ પાછળ પાછળ આવે છે. ઉતારાની તૈયારી કરી રાખજો મહારાજ.
મોર જાજે મોર જાજે ઉગમણા દે, મોર જાજે આથમણા દે, એવો વર જાજે રે વેવાયુનો માંડવ આ સતુરભાઈ
એવા અજમલ વેવાય સુતા હોય તો એ અજમલ વેવાય સુતા હોય તો સુતા હોય તો જાગે વીરો આયો મારા.
મોર તારે મોર તારે હોનાની એ મોર તારે રૂપાની પા એવો હોનાની સાથે રે મોર મારો મોતી ચરવા.
એવા હોનાની એ સાથે રે મોરલો મોતી ચડવા જાય.
આ મારું રામદેવ સૌના.
આપને રાણું ના એ બાપને રાણું ના રાડું એ પાકી લે જામુડો લાલી લાલી જાય. જય હો. પ્રતાપ સંગ ઘોડા પાવા જાય. એ પ્રતાપ સંગ ઘોડા પાવા જાય. એવા પાછળ રે એ સગુણા રાણે પાણી કરવા જાય. આ બેજા માસ્તર. ચાલી એને ઘોડાલિયા લીલગા. એ ચાલી એને ઘોડાલિયા લીલગા. એવા આજના એ યુગારા દાદા રે ડેલીએ કરતા.
એ વેવાઈને જાજા કરીને જય શ્રી કૃષ્ણ. હવે અમારા વીરાને પખી લ્યો, પછી મુહૂર્ત વયું જાય છે.
ચા ઓલા છૂટા આપે. આપી દો ઓલ કપાલ. કોના જય તો બોલે છે. લક્ષ્મણ દાદા ને જય બોલે.
તારે ભર્યો રે સગમોતી નો રે
તો થાળ રે ભરો રે સગયન મોતી નો રે.
હરકે વધાવાને રાજમારો
એ માતાજી.
સોના સરીખો સૂરજ યુગિયો રે.
તો હરકે વધાવાને દાસ મારો સોનારે સરીખો સૂરજ યોગી રે
બ્રહ્મા નારાયણ
મારા. મારા બ્રહ્મા તારા
રે સતી કરીને મેડી કેરા મોલ મારો તારે ભર્યો રે જગમોતી નો રે.
સાવી કરીને મેરીના મોલ મારો સોનારે સરીખો સૂરજ યોગી.
હું તો ઊંચી રે ચડું ને નીચે ઉતરું રે.
જો
મંડપ મધ્ય કન્યા પધરાવાનો સમય, કન્યા પધરાવો સાવધાન.
એ ઓઢે નવરંગ સુંદડી, પગમાં દાદર નો દડકાર, એ પગમાં પાયલ નો રણકાર, એ માંડવા માયા માલા કતા માલા કતા.
હા માસ્ટર.
એ હાથની સાડી તેરી તે સવા લાખ લે, એ તોય મેલીને પાને તરબા બાન, મેલીને પાને તરબા બાન, માંડવા માયા માલા કતા માલા કતા. ઊંચા ઊંચા બાકલામાં ગરમ પવન વાય, બારે નીકળો તો બેલી ઠંડા પવન વાય. દસરા દેખે તો બેલી સીતા ભૂલી જાય, આહુ દેખે તો બેલી માતા ભૂલી જાય. આ મોજ હા.
કયો ડોરે પાટે તરસો દેશામનો રે. હું તો પાને તરજોની પાણી ભરવાને નિસરી, મારા બેડલિયા બેડલિયા મારા બેડલિયા તારે કુંવર કાન દે. એ મારા અંગે રે ભરેલો એના નામનો રે. આ મોદા સેવાતી રે મારી હટ પાટણથી પટોળા મોકલાવજો. એ મારું મોરલિયા એ પાટણથી પટોળા મોકલાવજો. ઓલા પાટણ શેરડી રે મરતા હું પદમણી નાર નાર. એ પટોળું રૂપે મને સાથે મગાવજો રે. પાટણથી પટોળા મોકલાવજો.
અમર છે ઇતિહાસ, અમર છે ઇતિહાસ.